નમસ્કાર ટીવી ન્યૂઝના દર્શકો, આજે વિજયાદશમીના પવિત્ર પર્વ પર દાહોદ શહેરમાં અદ્ભુત ઉજવણીનું સ્વરૂપ જોવા મળ્યું છે. દુષ્ટતાના પ્રતીક રાવણના દહનમાં હજારો લોકોની ભીડ ઉમટી પડી અને આ કાર્યક્રમોમાં ભવ્ય આતશબાજી આકાશને પણ રંગીન બનાવી દીધું. આપણે લઈ જઈશું આ ભાવનાત્મક અને ભવ્ય ક્ષણની નજીકથી. રહો આપણી સાથે, કારણ કે આ છે ડીટીવી ન્યૂઝનું એક્સક્લુઝિવ કવરેજ. દાહોદ જિલ્લાના ઐતિહાસિક શહેરમાં આજે વિજયાદશમીની ઉજવણીનો એ નવો જ રંગ ભર્યો. શહેરના મુખ્ય વિસ્તારો જેમ કે ગોદી રોડ, પરેલ, ગોધરા રોડ અને અન્ય આસપાસના વિસ્તારોમાં રાવણ દહનના વિશાળ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમોમાં સ્થાનિક સમુદાયો, યુવા મંડળો અને ધાર્મિક સંસ્થાઓ મળી અભૂતપૂર્વ તૈયારીઓ કરી. સાંજના 6 વાગ્યાથી જ શરૂ થયેલ આ કાર્યક્રમોમાં રામલીલાના નાટ્ય અભિનયથી લઈ ભજન કીર્તન સુધીની વૈવિધ્યસભર પ્રવૃત્તિઓએ દર્શકોને મંત્રમુગ્ધ કરી દીધા. પરંતુ આજનું મુખ્ય આકર્ષણ રહ્યું પરેલ વિસ્તારમાં યોજાયેલું 60 ફૂટ અને સિદ્ધેશ્વરી સોસાયટી, જ્યાં 70થી 75 ફૂટના ઊંચા રાવણનું દહન કરવામાં આવ્યું. આ વિશાળ પૂતળો, જેને તૈયાર કરવામાં લોકોની ખૂબ જ મહેનત લાગી અને ભવ્ય આતશબાજી સાથે દહન કરવામાં આવ્યું. કલ્પના કરો, આકાશમાં ફૂટતા રંગબેરંગી ફટાકડા, ધૂમ્ર જાળો અને ધમાકામાંથી નીકળતી જ્વાળાઓએ આખા વિસ્તારને દિવાળી જેવો ઉજ્જવળ બનાવી દીધો. આ કાર્યક્રમમાં ખાસ કરી યુવાનો અને બાળકોની ભાગીદારી અદ્ભુત હતી, જેઓએ જય શ્રી રામના નારાઓથી વાતાવરણને ઉર્જાસભર બનાવ્યું. અહીંની ભીડ જોવા જેવી છે. હજારો લોકો, પુરુષો, મહિલા, બાળકો બધા એકઠા થઈ આ ભવ્ય કાર્યક્રમનો આનંદ માણી રહ્યા છે. રાવણ દહન દરમિયાન ફટાકડાઓના ધમાકાએ આખું વાતાવરણ ગુંજી ઉઠ્યું અને લોકોના ચહેરા ઉપર આનંદની લહેર જોવા મળી. આ ઉજવણીએ દાહોદને એકવાર ફરી દર્શાવ્યું કે આપણી સંસ્કૃતિ કેટલી જીવંત અને એકતાની પ્રતીક છે. ગોદી રોડ પર પણ 40 ફૂટના રાવણનું દહન થયું, જ્યાં સ્થાનિક બાંધોએ ભજનો અને નાચગીતો દ્વારા કાર્યક્રમને વધુ રંગીન બનાવ્યો. અન્ય વિસ્તારોમાં પણ આવી જ ભાવનાથી ભરપૂર ઉજવણીઓ જોવા મળી. આ કાર્યક્રમોમાં કોઈ પણ અણઘડ ઘટના ન બને તે માટે પોલીસ અને વહીવટી વ્યવસ્થા સુધી તૈયાર હતી, જે કારણે આખો કાર્યક્રમ શાંતિપૂર્ણ રીતે પૂરો થયો. આપણી પરંપરા અને ઉત્સવો આપણને એકતા અને આનંદ આપે છે.
જય શ્રી રામ. ગોધરા રોડ, વોર્ડ નંબર 5, સિદ્ધેશ્વરી માતા મંદિર, સિદ્ધેશ્વરી સોસાયટી, જે વર્ષોથી 10 દિવસના ગરબા ચાલે છે અને વિજયાદશમીનો પ્રોગ્રામ છેલ્લા 15થી 17 વર્ષથી અમે કરીએ છીએ અને આ વર્ષે બી 10 દિવસ ગરબા ચાલ્યા અને આજે વિજયાદશમીના દિવસે રાવણ દહનનો કાર્યક્રમ કરેલ છે અને ભંડારાનું બી આયોજન ચાલુ છે અને ભંડારો બી ચાલી રહ્યો છે અને વધારેમાં વધારે લોકો આવ્યા છે, અમારે ખુશી છે. અને થોડીક વારમાં આવો રાવણ દહનનો કાર્યક્રમ કરશું. જે લોકો આવ્યા છે એના માટે બધી જનતાનો ખૂબ ખૂબ આભાર.
કેટલા ફૂટનો રાવણ છે ને
65થી 70 ફૂટનો રાવણ છે ને ડિજિટલ રાવણ છે, જે કોમ્પ્યુટરાઇઝ અમે રાવણ બનાવીએ છીએ. અને આ છોકરાઓ અમારે જે સિદ્ધેશ્વરી માતા જે મિત્ર મંડળ છે ને, એ છેલ્લા 2 મહિનાથી આની મહેનત કરે છે અને આ રાવણ ઊભો કરે છે અને આખું આખું જે છે એ છોકરાઓ જ કરે છે અમારા.
DTV News પર આવતા વખતે આવા જ એક્સક્લુઝિવ અપડેટ્સ માટે સબસ્ક્રાઇબ કરજો, લાઇક કરજો અને બેલ આઇકન દબાવજો. આગામી ન્યૂઝ માટે રહો જોડાયેલા. નમસ્કાર, જય શ્રી રામ.